ફાઇનલી અમારી વોલ્વો આવી ગઈ છે અને હવે જઈશું Dwarka. તો welcome to back my કેબીસન YouTube channel અને તમારું સ્વાગત છે મારા New બ્લોગમાં. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જોતા રહેજો અમારો બ્લોગ Dwarka નો, કેવી મજા આવે છે. સવારે દર્શન કરવાના છે તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. વોલ્વોમાં અંદર જઈને બતાડીએ તમને. ફાઇનલી ગાઈસ બેસી ગયા છીએ વોલ્વોમાં અને વોલ્વો આખી ખાલી છે, કેમ કે મારા દોસ્તે હમણાં જ વોલ્વો ઉપાડી છે અને ફાઇનલી હવે Dwarka જઈશું. આમ તો બસ
ના ના, હજી તો બે પેસેન્જર આવશે.
હા, હવે પેસેન્જર આવશે, બધી રિઝર્વેશન છે એવું કહે છે. અને લાસ્ટ સુધી વોલ્વોમાં જઈને બતાડીએ તમને કેવી મજા આવે છે. અને અહીંયાનું એસી કુલિંગ પણ સારું હોય છે. અને રિયલમાં એક વાત કહું ને દોસ્તો તમને, તો ફાઇનલી વોલ્વોમાં જ ટ્રાવેલ કરજો. વોલ્વોમાં બહુ સેફ્ટી હોય છે, બહુ કમ્ફર્ટેબલ સીટો હોય છે અને બધું જ ધ્યાન રાખવામાં આવે છે અને બહુ લક્ઝરી ફિલિંગ આવે છે. જે ટ્રાવેલ કર્યું મેં એના કરતાં વોલ્વોનું ટ્રાવેલ બહુ સારું છે એવું મને ફિલિંગ આવી, અંદરથી રિયલાઇઝ થઈ. તો બસ સીટિંગ બીટિંગ તમે જોઈ લો ખાલી, એસી પણ લાગેલી જ હોય છે ગાઈસ. અને મારા દોસ્ત હેવી ડ્રાઈવર છે તો કાંઈ ઘટે નહીં ભાઈ. અને પેસેન્જર આવશે બધા. અહીંયા સ્ટેશને ગાડી લાગી રહી છે, સ્ટેશને ગાડી લાગી જાય પછી જેમનું જેમનું રિઝર્વેશન છે એ બધા સીટ એમની લઈ લેશે અને પછી Dwarkadhish ની જય કરીને નીકળવાનું થાય છે રાજા ઠાકરની નગરીમાં. ફાઇનલી નીકળી ગયા હતા Dwarka માટે અને Dwarka જઈએ, બહુ એક્સાઇટમેન્ટ છે, મળીએ જઈને રાજા ધીરાજને. તો ગાઈસ ફાઇનલી હવાર પડી ગઈ છે. તો ફાઇનલી ગાઈસ મોર્નિંગ થઈ ગઈ છે, એ Dwarka જવાની તૈયારી છે. હવે ઉઠ્યા હતા એટલે ખબર પડી કે મોર્નિંગ થઈ ગઈ છે. આમ તો આડા પડદા હતા, કઈ ખબર ના પડી. આપણે જઈએ છીએ સીધા Dwarka.
Dwarkadhish ના બહુ જોરદાર દર્શન કર્યા, ડાયરેક્ટ મંદિર દેખાણું અને એ બી બહુ વીઆઈપી રીતે એમની ધજાના દર્શન કરી લીધા. હવે ફૂલ એક્સાઇટમેન્ટ છે કે ક્યારે ઉતરીએ નીચે, ફ્રેશ થઈએ અને દર્શન કરવા જઈએ. દર્શન કરીને બહુ મજા કરીએ. તમે બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. ફાઇનલી બસમાંથી ઉતરી ગયા હતા નીચે અને હવે જઈશું Dwarka બાજુ, મંદિર બાજુ. તો મારો ભાઈબંધ એક બીજી બસમાં આવે છે, એને લઈએ અંગાથી અને પછી જઈએ સીધા Dwarka મંદિર બાજુ. અને Dwarka મંદિર બાજુ જઈને પછી નહીં ધોઈને ફ્રેશ થઈએ અને પછી નીકળીએ મંદિર બાજુ દર્શન કરવા માટે. દર્શન કરીને પછી આવીએ. તો ફાઇનલી આવી ગયા હતા Dwarka. ગાઈસ, હવે રોજની રૂટીન ક્રિયા પટાઈ દઈશું, ફ્રેશ થઈ જઈશું અને પછી જઈશું Dwarkadhish ના મંદિર બાજુ. એ પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને આ ધજા જાય છે, એનું મ્યુઝિક વાગે છે બધું, તો એ ધજા Dwarkadhish ને ચડશે. અને ધજા બહુ લોકો ઓછા લોકોને મળે છે ચડાવવા, કેમ કે નંબર જ નથી આવતો કોઈનો ધજાનો. તો હવે જઈએ પહેલાં સીધા ચા નાસ્તો કરવા માટે. ચના જોર ગરમ ખાયા, ભાઈના ભૂખો રાખીને એરો ખાય. ભાઈના ઉપવાસ હોય એટલે વળી લલચાવાના, ઓમું બેહીન ખાવાનું બાહુ. આ વ્યૂ જોવો ખાલી. ગાઈસ, બહુ મજા આવી ગઈ Dwarka માં. હજી તો મજા ક્યાં આવી જ છે, હજી ચાલુ થઈ છે, આ તો ટેલર છે ભાઈ. તો ગાઈસ, ફાઇનલી Dwarka ના બેટ ઉપર છીએ હાલ, દરિયા કિનારે, અને બહુ મજા આવે છે બ્લોગિંગ કરવાની પણ, વિડીયો શૂટમાં પણ બહુ આનંદ છે. અને મારો ભાઈ પાછળ ચના જોર ગરમ ખાય છે, મને ભૂખે રાખે. તો હવે આનંદ આનંદ.
એને નવગ્રહ કહેવાય. ચંદ્રમણી.
આ દરિયામાંથી નીકળે.
ફોસિલ પથ્થર છે.
જો લે ભાભી, આ મોતી
મોતી.
ઓરિજિનલ,
ઓરિજિનલ છીપના મોતી. ગોમતી ચક્ર.
આ શાલિગ્રામ પથ્થર.
શાલિગ્રામ.
વોચ કર દો. તો ગાઈસ, શાલિગ્રામ પથ્થર,
હારા જ ગોતી હોય આપણને ખબર હોય પૂજા કરે.
આ ઓરિજિનલ રુદ્રાક્ષ ફળ, એમાંથી ઘસીને નીકાળવાનું.
ભૂખડ ભૂખડ એક નંબરનો નેનો છોકરોને જેમ રિહાય ખાવા માટે તો આમ પાછા હસી સી. આપણે તો એવું બધું ખાવાનું કોઈ હોતું નહીં, કેમ કે ઉપવાસ એટલે બધું જેને તે ચર ચર કરવાનું થતું જ નહીં. મજા આવી ગઈ. તો ફાઇનલી ફ્રેશ થઈને હવે જઈશું Dwarkadhish ના મંદિર બાજુ. ડાયરેક્ટ થેલો જમા કરાવી દઈએ, ફોન જમા કરાવી દઈએ, Dwarkadhish જઈને દર્શન કરીને પછી તમને મળીએ. જય Dwarkadhish. અમે હવે દર્શન કરીને ફાઇનલી બહુ મોજમાં આવી ગયા અને હવે હોટલ ઉપર આવી ગયા હતા ફ્રેશ થઈને. જમવાનું બાકી છે. એક ટાઈમ શ્રાવણ મહિનાનો ઉપવાસ છે તો એક ટાઈમ જમી લઈશું. અને દર્શન કર્યા, બહુ મજા આવી. અને હવે તમને હું બતાડું Dwarkadhish નું મંદિર. અને હોટલ પણ એવી જ રાખી છે કે સેમ ડાયરેક્ટ જ સવાર પડે ને દરવાજો ખોલીએ, બારી ખોલીએ તો ડાયરેક્ટ Dwarkadhish ના દર્શન થઈ જાય એવી હોટલ રાખેલી છે. આજની નાઇટ રોકાવાનું થાય નહીં લગભગ, એટલે સવારથી રાખી છે. હવે સાંજે અહીંયાથી એક્ઝિટ લઈશું, ચેકઆઉટ કરીને ડાયરેક્ટ જઈશું અમદાવાદ. અમદાવાદ કાલુપુરથી New પ્લેનિંગ New બ્લોગમાં જોવા મળી રહેશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બહુ મજા આવશે તમને. અને હવે જઈશું જમવા માટે અને તમને દરિયા કિનારો પણ હું બતાડું. અહીંયા નીચે ગાઈસ પબ્લિક પણ થોડી નાય છે, આમ તો મનાય છે, કેમ કે આવતી પૂનમે બે છોકરા ઘાયલ થઈ ગયા હતા. શું થયું હતું ભાઈ? ઘાયલ થયા હતા? ઓફ થઈ ગયા હતા, ઓફ થઈ ગયા હતા. બહુ મજા આવે છે ગાઈસ. તો હવે આનંદનો કોઈ પાર જ નથી ભાઈ. એક્ઝેક્ટ અમારી હોટલના પાછળ જ Dwarkadhish નું મંદિર છે, તો બન્યા રહેજો મારા બ્લોગમાં, બહુ મજા આવશે. સ્પેશિયલ વસ્તુ બતાડવાનો છું જે સરપ્રાઈઝ છે અને એક વસ્તુ ખરીદવાની છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. હું ખરીદું છું જઈને, અને ખરીદું તો નહીં પણ લઉં છું મારા ઘરે રાખવા માટે. મળી ગયા બધા. બજારમાં ફરીએ છીએ ને હવે વસ્તુ લેવાની છે તો બતાડી દઈએ તમને. પાઘડી, કાનાજીના વાઘા અને કાનાજીના વસ્ત્ર લઈ લીધા છે ફાઇનલી. અને હવે બધું લેવાનું છે, તો ખરીદી ચાલુ છે. અને કાનાજી ના હોય તો મજા જ ના આવે. બહુ બધા કાનાજી છે, એવું થાય છે કે બધા ઘરે લઈ જાઉં, પણ આ અમારા સ્પેશિયલ મહેમાને મંગાયા છે તો એમના માટે કાનાજી લેવાના છે. અને હવે એક્ઝેક્ટ જઈશું જમવા, તો જમીને તમને મળીએ પાછા ફરી. ત્યાં સુધી Dwarkadhish ના દર્શન કરી લો. અને આ વાંસળી વગાડે છે તો સાંભળાવું તમને. વગાડી.
તો બહુ મજા આવી સાંભળીને. Dwarka આવો તો એકવાર વસ્ત્ર ખરીદી કરજો ગરબા માટે અને કોઈ બી કોન્સેપ્ટ માટે ખરીદી કરજો. લેડીઝ માટે તો બહુ બધા કપડાં અનલિમિટેડ બહુ વેરાયટીમાં છે, લેવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી ગાઈસ, જમીને હવે આવી ગયા હતા રેલવે સ્ટેશન બાજુ અને હવે રેલવે સ્ટેશનથી જઈશું ડાયરેક્ટ ઉજ્જૈન, અમદાવાદ થઈને. તો નેક્સ્ટ બ્લોગમાં ઉજ્જૈનનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને આવાને હવે અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલ કેબીસન યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ચેનલ ઉપર વિઝિટ કરતા રહેજો, તો બહુ બધા સારા એવા બ્લોગ જોવા મળી રહેશે. તો જય Dwarkadhish, જય ચેહરમાં, હર હર મહાદેવ. મળીએ ઉજ્જૈનવાળા બ્લોગમાં.